કોઈ ને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ કોઈને આગ લાગુ છું કોઈને નૂર લાગુ છું ખરેખર તો હાવ ખાલી શું યાર સતા ભરપૂર લાગુ છું

અરે કર તો હાલ ખાલી છું યાર સદા ભરપૂર લાગુ છું અને તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં પણ લોકોને લાગ્યું હું ચક લાગુ છું ખરે ખર તો હાલ ખાલી છું યાર સદા ભરપૂર લાગુ છું છેલી કડીમાં ભાવનગરનો દીવાન લખે છે કસોટી પર તો નાજીર શું ખાલી કાચનો કટકો કસોટી પર નાગરિક શું ખાલી કાંતનો કટનો પણ આ તો મોગની મહેરબાની છે એટલે કોઈ નૂર લાગુ શું ખરે ફર તો હાવ ખાલી શું યાર સતા ભરપૂર લાગુ યાર ક્યાંક દુનિયામાં તમારી આગળ કાંઈ ન હોય અને તમે ભરેલા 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 દેખાવ તો માની લેવું કે દાડમાં દાદાની જગતંબાની કૃપા છે બાકી સતામ પૈસા ભુખા દેખાવ તો તમારે નક્કી કરી લેવાનું હવે કૃપા નથી રહી કાઈ ન હોય દુનિયાને ભરેલા દેખાવ તો એ કૃપા છે ભગવાનની અને બધું હોવા છતાં દુનિયાને તમે દુખા દેખાવ તો નક્કી કરી લેવું ક્યાં ભૂલ છે ખરેખર તો હાવ ખાલી છું સદા ભરપૂર લાગુ છું એમ મને એક બહુ જૂની ગઝલ યાદ આવે મારે વાતનું બંધામ કરવું છે આ તો બેનો સાંભળે છે યાર પણ બહુ શબ્દોના જેના વજન આપ્યા છે

વેરાન થયેલા ઉપવન ની હું યાદ બની ને જીવો છું વરપાન કરે આ વસંતની ફરિયાદ બની ને જીવો છું અને કફન પર પાથરી ચાદર દુનિયા શું મોત ની વાતો કરે દુનિયા શું મોત થી દીવાની વાતો કરે યાર અમે તો ખાપણ હતું કફન હતું એની ઉપર ચાદર પાથરી દીધી હતી કે હમણા નથી મરું ભલે થોડું મોડું થઈ જાય કફન પર પાથરી ચાદર અમે મહેફિલ ખૂબ જવાલી છે જે મારા મરી જાય

બાકી દુઃખ તો બધાને હોય દુઃખ વગરનો આ દુનિયામાં તમને ખ્યાલ હશે કે કોઈ માણસ હોય મોટામાં મોટો માણસ લઈ લો તો એને દુઃખ નીકળે પડે એક ભગવાન કૃષ્ણનો નાનો પ્રસંગ કરુણા ભરેલો આ પ્રસંગ મને યાદ આવે ભગવાન કનિયાને પહેલાં યાદ કરું ગોકુળ મૂકીને ભગવાન જ્યારે મથુરા હલકા થાય ભગવાને ગોકુળ મેલી દીધું અને ભગવાન મથુરા સામે હલકા થઈ જાય ત્યારે મને હરિગીત સંઘમાં ભગવાન કનૈયા યાદ આવે શું કીધું આમાં

મનિકા દુનો હનુદાન નાથ દિન ભૂલા પ્રાણ બોલાપીર ના બાણ હયામીર ના બાણ હયામ મારશે ઇતિહાસમાં ભૈયાસે ઇતિહાસમાં